નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નાસિકમાં ડુંગળીની આવકમાં વધારો થતાં ભાવમાં નજીવો ઘટાડો જોવા મળ્યો છે અને ગુજરાતમાં ડુંગળીની આવકો અત્યારે સ્ટેબલ છે અને ભાવમાં કોઈ મોટો જે વધારો જોવા મળી રહ્યો નથી. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ અને નરમ રહ્યા હતા અને ગુજરાતમાં ખાસ કરીને કોઈ મોટી મુવમેન્ટ નહોતી, જ્યારે નાસિકમાં આવકો વધી હોવાથી ડુંગળીના ભાવમાં ઘટાડાનો ટોન જોવા મળ્યો છે. એવરેજ કિલોએ એક રૂપિયાનો ઘટાડો થયો છે અને આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં ચોમાસાનું વાવેતર શરૂ થઈ ગયા બાદ હવે દરેક સેન્ટર પર સારા વાવેતરના અહેવાલ મળી રહ્યા છે અને ગુજરાતમાં બીજા રાજ્યમાં પણ પાક સારો હોવાની ડુંગળી બજારમાં ખાસ કોઈ તેજી આવે તેવા સંજોગો અત્યારે દેખાતા નથી. આ વચ્ચે સમયગાળા દરમિયાન જો થોડી માંગ રહે તો ભાવ સપ્લાય થશે અને બજારમાં જે ટેમ્પરરી સુધારો આવી શકે છે. હાલ કોઈ સ્ટોક કીટો નથી અને તેના કારણે અત્યારે નુકસાન સેવાઈ રહ્યું છે. જ્યારે ગોંડલમાં ડુંગળીના આઠ હજાર આઠસો કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ભાવની વાત કરીએ તો છપ્પન રૂપિયાથી બસો ને સાસઠ રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના એકસો પચીસ રૂપિયા ઠેલાના આવક સામે ભાવની વાત કરીએ તો એકસો છ રૂપિયાથી બસો ને છવ્વીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આથી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.